અને જો મમ્મી છે ને રાજકોટ જવાની તૈયારી કરી રહ્યા છે. તો ચાલો આજે ગોવન મેરેજ બતાવીએ. આ બેન લગ્નમાં આવી ગયા છે. તું કે
દહીં.
વણેલા ગાંઠિયા, દહીં.
દહીં. Oye Vasoya'S Family.
તો અમે ફ્રી થઈ ગયા છીએ અને તક્ષુ અહીંયા બેસી ગયો છે. અને જો મમ્મી છે ને રાજકોટ જવાની તૈયારી કરી રહ્યા છે. આ મહેંદી બેંદી નાખીને તૈયારી થાય છે. દાદી રાજકોટ જવાની હો, ખબર ને? અને આજે છે ને હું ને તક્ષુ એક મેરેજમાં જવાના છે, ગોવન મેરેજમાં. પછી જાશું ત્યાં લઈ આવ. આપણે સિયા ભેગું જ જવાનું છે ને. અને રમી લે. તો ચાલો મળીએ ત્યાં જઈને, તમને બતાવશું ગોવન મેરેજ. હા, બાય બાય કર દે. તબ તક કે લીએ બાય. અમે જાય છીએ મેરેજમાં સાગમટે. આ પાછળ જોવો તો જરા, આગળ બેઠા એ બે માણા.
એમને આવું ક્યાં જ કાઢ્યું?
શું?
એટલે હું તો દેખાતી જ નથી એમ.
દેખાણા?
હવે દેખાય.
અમે આકો માં માં.
તો ચાલો આજે ગોવન મેરેજ બતાવીએ. હે.
પપ્પા, અહીંયા પાછળ મોટરસાયકલની દુકાન હોય પપ્પા, અહીંયા પાછળ.
આ કેમ શરમાય છે?
આ ઓલ્ડ ગોવા ને પપ્પા.
હે? એ કેમ
કોણ શરમાય?
જો તો ખરા.
નીવ.
એકવાર કહી દે, હું કામ શર્મા?
આઈ રહ્યો.
આનો મતલબ શું?
તક્ષુ આજ નીંદર કરી લીધી છે. 10:45 સુઈ ગયો ને 11:45 ઉઠી ગયો, એટલે એક કલાકની નીંદર થઈ ગઈ. એટલે હવે ના હાલે.
પપ્પા, આ ઓલ્ડ ગોવા હે ને?
ટમેટા 20 રૂપિયાના જ હતા, દેશી ટમેટા.
ગોવા આપણે લેવી.
ओके, अभी अभी मत कर। अरे લખી નાખો, લખવું હોય તો મેં કવર પેલા पेन लेके जा। मैं तुमको कॉल कर, मैं फोन से निकलूंगा ना तब उसको कॉल कर।
અહીંયા હોય? અહીંયા શું થાય?
जाऊंगा, साथ में आ जाएगा। एक मिनट, पेन लेके जा।
હમ?
વિચારવા દે.
હમ.
નીવ કંઈક બતાવે મામા. લાવ ફૂંક માર દો. મજા ગયા.
ઓલો આમાં આવ્યો પૂરા આમાં.
હે?
મોબાઈલ વાળો આમાં.
કાલ પરમ દી ત્યાં આટા ઠોકતો હતો.
તેથી તમે ગયા ને તરત આ નીચે બસ સ્ટેન્ડ ઊભો હતો, રાહ જોઈને.
હજી અપડાઉન કરે, અહીં રૂમ ગોતે.
આ બેન લગ્નમાં આવી ગયા છે. તું કે આવી ગયો? હું તો તમારા હારે આવી છું.
આવું છે કંઈક એન્ટ્રન્સ.
અહીંયા હે એન્ટ્રન્સ.
એક
આ બાજુ.
એને એમ થતું હશે કે આ બહુ મને ઉતારે.
ત્યાં રિસેપ્શન ચાલુ છે.
ચાલો તો પહોંચી ગયા છીએ ઘરે લગન બગન પતાવીને ને આજે છે પપ્પાનો બર્થડે, તો એ નિમિત્તે વણેલા ગાંઠિયાનો પ્રોગ્રામ છે રાતે. તો ચાલો ગરમા ગરમ ગાંઠિયા ખાવા. બસ ઊભો થઈ જા.
લ્યો.
વણેલા ગાંઠિયા.
દહીં.
વણેલા ગાંઠિયા, દહીં, સંભારો, મરચાં,
દહીં.
ગાજરનો સંભારો.
છાશ,
માં છો.
ચટણી,
આ ઓલી કોથળી.
કોથળી.